સુરેન્દ્રનગરના શિયાણી જાંબુ રોડની કામગીરીમાં વહલા દવલાની નીતિ અપનાવવામાં આવ્યો હોવાનો આક્ષેપ થયો છે. 10 કરોડના ખર્ચે બની રહેલા રોડને ડાયવર્ટ કરાતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. ધારાસભ્ય જગદીશ મકવાણાના મળતિયાને ફાયદો કરાવવા રોડ ડાયવર્ટ કરાયાના આક્ષેપ થયા છે. જગદીશ મકવાણાના સમાજના લોકોના ખેતર પાસેથી રોડ કાઢવા કાવતરું રચવામાં આવ્યું છે તેવું સ્થાનિકોનું કહેવું છે. સમાજને ફાયદો કરાવવા ધારાસભ્યએ રોડ ડાયવર્ટ કરાવ્યો છે. રસ્તો મૂળ જગ્યા એ જ બનાવવા ગામ લોકોની માંગ છે. તો જે પ્રકારે આ સમગ્ર બાબતે હવે આક્ષેપો છે તે કરવામાં આવ્યા છે. સમાજના લોકોને ફાયદો કરાવવા માટે રોડ ડાયવર્ટ કરાવવાના આક્ષેપ થયા છે. શિયાણી જાંબુ રોડની કામગીરીનો વિરોધ.
એ કે દાદાની વાત મેં સાંભળી એટલે મને એવું લાગ્યું છે કે જે રસ્તો વર્ષો પહેલા રાજાશાહીની અંદર શિયાણી વાયા જાંબુ વાયા સુરેન્દ્રનગર પન્નાર હાલતી હતી બસ, તો જે રસ્તો જે જગ્યાએ બને એમાં સારું કહેવાય. એ આમાં થોડો વિરોધ કે કોઈ સત્તાનો ઉપયોગ કરીને ડાયવર્ટ કરો રસ્તો, એ કાયદેસર નથી.
કે આ રોડ રહ્યો ને સાહેબ, કે સુરેન્દ્રનગર પરનાળા જે બસ હાલતી હતી એ મેન રોડ પહેલાથી હતો અને એને એ રોડ ઉપર લેવાય.
અત્યારે શિયાણી જાંબુ રોડ બની ગયો છે, શું કેવું છે?
આ બસ એ રોડ રહ્યો ને એ સીમમાં મારે રોડ લઈ જાય એ ન જવો જોઈએ. આ સીધો સીધો કાઢવો જોઈએ શિયાણી જાંબુવા.
કેમ સીમમાં રોડ લઈ જવાનું કારણ?
હજી તો એના દલવાડી જમીન એ બાજુ આવે છે અને જગદીશ મકવાણા ધારાસભ્ય છે એટલે દલવાડીના હિસાબે એ બાજુ રોડ 2 કિલોમીટર આમ ફેરવીને લઈ જાય છે.
એટલે સત્તાનો ઉપયોગ કરીને રોડ બનાવ્યો.
હા, આ એવું છે. એટલે રોડ ને સીધે સીધો હાલે ને એ અમારે બરાબર છે.
જે રોડ લીંબડી જાંબુનો, શિયાણી જાંબુનો રોડ જે છે જૂનો રાજાશાહી વખતનો, એ રોડને ડાયવર્ટ કરીને બીજી બાજુ લઈ જવાના પ્રયત્નો થઈ રહ્યા છે. તો અમારી ખેડૂતોની એટલી જ માંગ છે કે આ રોડ જે રાજાશાહી વખતની અંદર જ્યાં બસ ચાલતી હતી, ખેડૂતો જે જે જગ્યાએ કહી રહ્યા છે એ જગ્યા ઉપર થવો જોઈએ. એટલા માટે અમે બધા ખેડૂતો અહીંયા આવ્યા છીએ વિરોધ દર્શાવવા માટે કે જે જગ્યાએ રોડ છે એ જગ્યા ઉપર.